Jetpur Porbandar Highway પર ST bus પલટી જવાની ઘટના સામે આવી. જેતપુરના ગુંદાળા ગામ નજીક હાઈવે પરથી ST bus પુલનું રેલિંગ તોડી નીચે ખાબકી હતી, જેમાં 17 જેટલા મુસાફરો સવાર હતા, જેમાંથી 6 ઈજાગ્રસ્તોને ધોરાજી હોસ્પિટલ અને 7 લોકોને જેતપુર સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવાયા હતા. બસ ડ્રાઈવરને ચાલુ બસે ચક્કર આવતા સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો, જેને પરિણામે અકસ્માતનો આ બનાવ બન્યો હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. અકસ્માત મામલે જેતપુર તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને કાર્યવાહી હાથ ધરી છે. આ મામલે બસના ડ્રાઈવરનો આરોપ છે કે તબિયત સારી ન હોવાથી રજાની માંગણી કરવા છતાં રજા ન આપવામાં આવી. જો કે જેતપુર ડેપો મેનેજરે બસ ચાલકના આરોપોને ફગાવી દીધા છે. સમગ્ર હકીકત મામલે ST બસના ચાલક શું કહે છે, આવો સાંભળીએ.
આ કયા રૂટની ST bus હતી અને આ ST bus પલટી મારવાનું કારણ શું?
ઢાકથી જેતપુર.
પલટી મારવાનું કારણ શું?
કઈ ખબર જ ન પડી સાહેબ, વહી ગઈ ત્યાં.
તમારી તબિયત ખરાબ છે?
દેખાતું જ બંધ થઈ ગયું હતું મને હાવ.
તો રજા કેમ ન મૂકી?
કીધું તું મેં બધે.
કોને કીધું તું?
અધિકારીને, નોકરી રખે ને.
રજા નથી આપતા?
નહીં, જે ડ્રાઈવર ઘટે છે તો તને રજા નહીં મળે. પણ અહીંયા પછી આ વર્કશોપમાં ઓલી ગાડીમાં ખાલી સાઈડમાં યુ બોલ હાવ ઢીલા હતા.
તમે
મને કે હાલ છે, વાંધો નહીં આવે, જવા દ્યો. એટલે મેં કીધું વાંધો નહીં. હવે
કરાર આધારિત કર્મચારીઓ નિવૃત્ત.
હા, આ ચોથા મહિનામાં 2 વર્ષ પૂરા થાય છે મારે.
બસ ડ્રાઈવરના આરોપો ફગાવી દેતા જેતપુર ડેપો મેનેજરે શું જવાબ આપ્યો એ પણ સાંભળો.
રંકુભાઈ, ST bus પલટી મારી છે, કઈ જગ્યાએ પલટી મારી છે, કેટલા મુસાફરો એમાં સવાર હતા અને કઈ રૂટની ST bus?
મારી જેતપુર ઢાક રૂટ, ઢાક જેતપુર રૂટની બસ હતી, 7376 નંબરની બસ હતી. ઢાકથી જેતપુર તરફ આવી રહી હતી. એ મંડલિકપુર ને ગુંદાળા વચ્ચે એક એક્સ્ટ્રાસ્ટિક હોટલ આવે છે, ત્યાં હોટલ પાસે મારી બસ પલટી મારી ગયેલી છે, ફૂલ નીચે ઉતરી ગઈ હતી. એટલે 10-15 મુસાફરો, 16 મુસાફરો હતા બસમાં, અને એમાં 4-5 સામાન્ય છે અને 2-4 જણાને કંઈક હાથમાં ફ્રેક્ચર કે એવું કંઈક પગમાં ફ્રેક્ચર ને આવા અહેવાલ મને પ્રાથમિક મળી રહ્યા છે હોસ્પિટલ તરફથી એવા.
ડ્રાઈવરનો એવો આરોપ છે કે ભાઈ એમની તબિયત છે તે ઘણા સમય ત્યાં 4-5 દિવસ ત્યાં ખરાબ હતી અને અમે રજા પણ માંગણી કરી હતી પણ મને રજા ન આપવામાં આવી અને એમના કારણે મને આ ચક્કર આવ્યાના બનાવ બન્યો.
હવે એ તો હા, કોઈ ચક્કર આવે એવું કહે છે, અને મારી પાસે તો આ બાબતે આવેલ નથી. આ ડ્યુટી લિસ્ટ તો મારે ના બનાવવાનું હોય, હું તો ડેપો મેનેજર તરીકે ડ્યુટી લિસ્ટમાં હોય એમને કદાચ ખ્યાલ હોય કે હકીકત શું છે એ.
તમારે એમની સાથે કોઈ વાતચીત થઈ છે ડુપ્લી સાથે કે ભાઈ
ના, કાલે એમને માગી હતી, મારી પાસે આવ્યા હતા આ ભાઈ, એ ભાઈ નોકરી ચૂડામાં હતી, એટલે મને એણે એમ કીધું કે ચૂડામાં નોકરી છે તો મને કાનાવડલા કરી દો ને, એટલે મેં કાનાવડલા કરી દીધી. મને ટિફિન મળે, ભાઈ ફીટ કાના લગવાનો હાલે છે, કે કાનાવડલા મેં એમના હાટું ચાલુ કરી, કાનાવડલા લાઈન બંધ હતી, કબરૂભાઈ હાટું મેં ચાલુ કરી. મેં કાલે એમાં નોકરી આપી એને કે મને કાનાવડલા જવા દે તો સારું, એટલે મેં કાનાવડલા નોકરી આપી એમને.
એટલે એમની તબિયત ખરાબ હતી એવું?
કાલે એવું કાંઈ લાગતું નહોતું, પછી કાનાવલા નાઇટમાં ગયા, નાઇટમાંથી સવારે જેતપુર આવ્યા, જેતપુરથી ધોરાજી ઉપલેટા થઈને ઢાક ગયા અને ઢાકથી પરત આવતી હતી ગાડી. ત્યારે હું સ્થળ ઉપર તો હું હાજર હતો નહીં, બરાબર છે. હે, રજા ઉપરથી આવેલા એવું જાણવા મળે છે મને મારા ઇન્ચાર્જ દ્વારા.
તો આપે સાંભળ્યું કે ડ્રાઈવર એક નિવૃત્ત એસટી કર્મચારી છે અને કરાર આધારિત કર્મચારી તરીકે જેતપુર ડેપોમાં કામ કરતા હતા. ડ્રાઈવરે આરોપો લગાવ્યા અને ડેપો મેનેજરે તેનો વળતો જવાબ આપ્યો છે. આ હતા અત્યાર સુધીના સમાચાર. આવી જ અપડેટ્સ માટે જોતા રહો Swaraj. ધન્યવાદ.